નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારી જિલ્લા ટ્રાફિક ભવન ખાતે નવસારી જિલ્લા પોલીસ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા પોલીસ દ્વારા વેલફેર ફંડ અંતર્ગત શૈક્ષણિક વર્ષ 2023-24ના વર્ષની અંદર પોલીસ અધિકારી કર્મચારીના પ્રતિભાશાળી બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની અધ્યક્ષતાની અંદર યોજાયો હતો, જેની અંદર જિલ્લાના બંને ડીવાયએસપી ઉપસ્થિત રહ્યા હતા અને ટાઉન પીઆઈ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. વર્ષ 2023-24 દરમિયાન જે પોલીસ કર્મચારીના દીકરા અથવા તો દીકરીએ શૈક્ષણિક વર્ષની અંદર ઉત્તીર્ણ થઈ અને સારું ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું હોય, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ધોરણ 6થી લઈ અને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેની અંદર કુલ 32 બાળકોને 1,55,000 રૂપિયા જેટલી મોટી રાશિ એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે નવસારી જિલ્લા પોલીસની અંદર ફરજ બજાવતા કર્મચારીઓના બાળકો દ્વારા જ્યારે પોતાના સ્કૂલના એન્યુઅલ એક્ઝામ્સની અંદર સારા નંબર લઈને આવ્યા છે, તે તમામ બાળકોનું અને એમના પેરેન્ટ્સનું પોલીસ વેલફેર દ્વારા સન્માનિત કરવામાં આવ્યું છે. તમામ ધોરણ 6થી 12ના બાળકો, એમબીબીએસના બાળકો અને બીસીએના બાળકો જેવી રીતે પોતાના પરીક્ષાઓની અંદર ઉત્તીર્ણ આવ્યા છે, તેમને પ્રોત્સાહન કરવા માટે તમામે કેશ રિવોર્ડ આપવામાં આવ્યું છે અને મને ઉમ્મીદ છે કે આ એમના પ્રોત્સાહનની અંદર વૃદ્ધિકરણ કરશે અને આવાલા સમયની અંદર નવસારી જિલ્લા માટે આ તમામ બાળકો ખૂબ સારું પરિણામ લઈને આવશે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ ઇનામ મેળવનાર આ દીકરાઓ શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આના માટે મને બહુ જ ગર્વ થતો હતો, કારણ કે મને બી એક્સપેક્ટેશન નહીં હતી કે મારા આટલા સારા માર્ક્સ આવશે ને મને એસપી સાહેબના હાથથી આટલું સરસ ઇનામ મળશે. તો હમણાં મેં આટલો ખુશ છે કે કહી નહીં શકતો. હમણાં મેં ભવિષ્યમાં મેં આના કરતાં બી સારા માર્ક્સ લાવવા અને નેક્સ્ટ યર બી આવું જ ઇનામ હાંસિલ કરા. મેં આર્કિયોલોજિસ્ટ બનવા માગું છું.
મારું નામ બારિયામિત રાજેન્દ્રભાઈ છે. પોલીસ પરિવારે અમારા સારા માર્ક્સ માટે અમને અપ્રિશિએટ કર્યા, તેના માટે હું પોલીસ પરિવારને thank you કહીશ અને તેમનો ખૂબ ખૂબ આભાર માનીશ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાથે હું ભારત મંડપમમાં 1 ટુ 1 મળ્યો અને તેમની જે સ્પીચ હતી તે સાંભળી. એમણે ઘણી સારી બધી વાતો કહી અને ઘણું પ્રોત્સાહન આપ્યું આગળ ભણવા તરફ અને પરીક્ષાને કેવી રીતે આપણે સારી રીતે પાસ કરી શકીએ તે માટે. અને દિલ્હીનો અનુભવ પણ મારો ઘણો સારો રહ્યો. ભવિષ્યમાં હું કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરવા માટે જઈ રહ્યો છું.
તો આ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લા ટ્રાફિક ભવન ખાતે પોલીસ પરિવાર માટે એક અનોખો દિવસ હતો કે જેની અંદર બાળકો જો ઉત્કૃષ્ટ પરિણામ લાવે તો એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મોટે ભાગે સંસ્થાઓ દ્વારા, જ્ઞાતિઓ દ્વારા આવા કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. તો ત્યારે સતત 365 દિવસ જે પોતાની ફરજ બજાવતા હોય છે, વાર અને તહેવારે જેમની ફરજમાં વધારો થતો હોય છે, પછી નેતા આવે કે અભિનેતા આવે, સતત જે કામની અંદર પરોવાયેલા રહે છે એવા પોલીસ કર્મચારીઓ જ્યારે પોતાના બાળકો આ રીતે ઇનામ મેળવે છે ત્યારે આજે ખૂબ જ ગદગદ થઈ ગયા હતા અને ભવિષ્યમાં ઉજળો દેખાવ કરે અને પ્રતિવર્ષ દીકરા અને દીકરીઓ જે ખરા એ સારા માર્ક્સથી ઉત્તીર્ણ થાય એવી શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી અને આ સંદર્ભે પોલીસ પરિવારને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.